પાંચ મિનિટ એને હલાવતા રહો એટલે પાંચના સીધે સીધા કેટલા તો દસ કરોડ થાય. વળી સાંજે પાંચ વખત પાંચ મિનિટ હલાવો એટલે દસના વીસ કરોડ બેક્ટેરિયા થાય. એમ તમારે શિયાળાની ઋતુ હોય તો છ થી સાત દિવસે તમારું જીવામૃત તૈયાર થઈ જાય. ઉનાળો હોય તો પાંચ દિવસે થાય ગરમીમાં, અને શિયાળામાં છ થી સાત દિવસ લાગે. હવે જીવામૃત તૈયાર થાય તમને ખબર ક્યારે પડે? જ્યારે આપણે કપડું ઉપરથી લઈ લઈએ, એના પર કપડું કેવું ધોકવાનું, અવા અવાની અવર જવર થાય ને એવું આપણે સાલનું કપડું એવું ઉપર ઢોકી દેવાનું, હલકું કપડું એકદમ. એ તમે જ્યારે કપડું લો ને એટલે એના પર તરી બાંધે સફેદ, આપણે જેમ સાસના પર પેલી તરી નથી આવતી ઉપર, એવી તરી આવે એટલે આપણે સમજી લેવાનું કે આપણું જીવામૃત હવે તૈયાર થઈ ગયું છે. એ જીવામૃત તૈયાર થાય એના પછી આપણે પિયતમાં છૂટા પિયતમાં આપતા હોય તો બેરલ આપણે જે છોયલો મૂક્યું છે એનામાં બેરલ બેરલની અંદર આપણે એક ચકલી તો મૂકી જ દેવાની. અને ચકલી કદાચ તમે ના મૂકો તો તમારે જ્યારે પિયતમાં આપવાનું થાય તો તમે શું કરો, ડબલું ભરીને વળી દોમાં જઈને વેળી આવો. પણ એ ડબલું તો એ ભરીને દોમાં વેળો એટલે એ કોઈ હરખું જાય ખરું? આ ડબલું વેળ્યું એટલે પાણી વહેતું થયું એટલે પાણીના આંગાથી શેળો પહોંચ્યું, પહોંચ્યું ના પહોંચ્યું? હવે પાછળથી જે બીજું પાણી આવે એમાં તમે ચલો ડબલો વેળ વેળ કરો અને એમ ડબલો વેળ વેળ કરો તમે તો પેલું બેરલ તો તમારે અડધા વીઘોય ના થાય, પોકર પૂરું થઈ જાય. તો આ સિસ્ટમ સારામાં સારી, એના માટે વાલ મૂકી દેવાનો અને વાલ મૂકી અને જ્યારે પિયત આપો એટલે તમારે વાલ ધીરે રહીને ટીપે ટીપે ચાલુ કરવાનું. અને તો આપણે ખેડૂત છે, આપણને તો ખબર છે કે મારું ખેતર આ વીઘો ઘઉં છે તો આઠ કલાકમાં પી રહે છે, તો આપણે એનો પ્રવાહ એ રીતે મૂકવાનો કે આઠ કલાકમાં આપણું પિયત થઈ રહે અને આઠ કલાકે આપણું પેલું બેરલ છે એ પણ ખાલી થઈ જાય. થાય કે ના થાય? તો એ રીતે પિયત ઘઉંમાં તમે ત્રણ ચાર વખત આપી દો ને જીવામૃત આટલું એટલે તૈયાર થઈ જાય. હવે આ જીવામૃત જ્યારે તમે જમીનમાં આપો, આપણા જમીનમાં અળસિયા પહેલો કેટલો હતો?
હા, હા, જમીન શેડતા એટલે.
હતો ને? હવે અળસિયા કોઈના ખેતરમાં જોવા મળે છે? હાથ ઊંચો કરજો, કોઈના ખેતરમાં અળસિયા હોય તો? રાઈટ, સરસ. અળસિયા તો હાલ જ છે ભાઈ, અળસિયા બધા મરી નહીં ગયા. હોભળજો બેનો, વાતો અંદર અંદર ઓછી કરજો. અળસિયા છે પણ જમીનમાં અંદર સો હાથ ફૂટ નીચે છે. નીચે કેમ જતા અળસિયા? આપણે ઉપર આ દવાઓ છોટીએ છીએ ને, આને લીધે એ પણ મરી જાય. તમારે અળસિયું હોય એક હોય, એક અળસિયું કાઢીને એના પર તમે બે ત્રણ દોણા યુરિયાના ખાલી મૂકજો, તરત જ અળસિયું તરફડીને મરી જશે. અને આપણે તો ઢગલા પણ ઠોચ ઠોચ કરીએ છીએ, પણ અળસિયા જીવવા માટે તો પછી નેચર જતા રહે છે. જ્યારે અળસિયા જીવામૃત તમે આપશો ને એટલે ઓટોમેટિક નેચે છે ને, હાથ ફૂટ નેચે એમને નેચે ગંધ આવશે એટલે સીધા ઓટોમેટિક ઉપર ઉપર આવશે. હવે અળસિયું છે એ આપણા ખેડૂતનો મિત્ર છે, દુશ્મન નથી. ઉદ્યોગ પણ આપણો મિત્ર છે, આપણો ભલે એને દુશ્મન સમજો તમે બધા, પણ ઉદ્યોગ આપણો મિત્ર છે.
અળસિયા પણ આપણો મિત્ર છે. હવે પહેલાં અળસિયો એટલો બધો હતો, ચોમાસું આવે એટલે તમારે અળસિયો આપણે ઘરના દેવોમાં પણ હેડતો થતો થતો ના થતો. હવે હાલ જો અળસિયું જોવા મળતું કદી ગોમમાં કદાચ જોવા મળે, પણ બાકી આપણા ખેતરમાં તો જોવા નહીં મળે. તો આ રીતે તમે જીવામૃત બે ચાર વખત તમે આ રીતે એક ખેતરમાં આપતા રહેશો તો અળસિયો પણ ઓટોમેટિક ઉપર આવશે. હવે અળસિયાની એક સિસ્ટમ એવી છે, એક અળસિયું દિવસમાં છ થી સાત વાર જમીનમાંથી બહાર આવે, પાછું જમીનમાં જાય. કેટલા વાર? છ થી સાત વાર. હવે અળસિયું એવું છે કે એ જમીનમાંથી બહાર આવે, હોલ પાડીને બહાર આવે અને ફરીથી જમીનમાં જવા માટે એના એ હોલમાં જાય ન, એ નવો બીજો નવો જ પાડે. હવે આખા ખેતરમાં આપણો આટલો અળસિયો પેદા થઈ જાય જીવામૃત આપીને, તો આપણી જમીન કેટલી છિદ્રોવાળી બની જાય. બને ના બને? જમીન આપણી પોચી થઈ જાય, હવાની અવર જવર થાય. આપણી જમીન છે પડે અને હવા, આપણે જેમ હવા વગર મરી જઈએ ને એમ જમીનને પણ આપણે હવાની અવર જવરની જરૂર છે. જમીન છે ને એ પણ આપણે એક સજીવ છે, એ પણ એક જીવ છે આપણો. પણ આપણે ખરું ને આ બધું અળસિયો બધો નાશ પામ્યો. બીજા જેટલાય આપણે બેક્ટેરિયા હતા ખેત જો ખેતીમાં આપણે મદદગારી કરી એવા, એ પણ આપણે દવાઓ નાખી નાખીને બધું સાફ થઈ ગયું. હવે આપણે ઘઉં આવ્યા, ઘઉંમાં આપણે જે ઉગારો તો ઉગે ને દરેકને, હવે આપણે એની સીધી દવા નાખીએ છીએ. જો હાલની તારીખમાં વધુમાં વધુ જો કેન્સરની તકલીફો થતી હોય તો જે ઉગારાની દવા આપણા ખેતરમાં નાખીએ છીએ ને, છોટીએ છીએ એ દવા. ઘઉંમાં તમે કદાચ ડીએપી તો એક જ વખત પાયામાં નાખ્યું ને બે વખત યુરિયા નાખો ઘઉંમાં, એટલે ઘઉં તમારો તૈયાર થઈ જાય કે ના થઈ જાય? એમાં કોઈ વારંવાર ડીએપી નાખો કે વારંવાર કોઈ પાણી પાણી યુરિયા નાખો? એનાથી ઘાતકમાં ઘાતક દવા સંશોધન કર્યું છે આપણા વૈજ્ઞાનિકે કે જે આ ઉગારાની દવા આપણે પેન્ટીમિથાલિન કરીને એક આવે છે, એ દવા એટલી ખતરનાક છે કે આ જે મૂળ કેન્સર થવાનો કારણો જ આ રહે છે. આમાં આપણા જમીન પર નેદવાની તો સિસ્ટમ બધી નીકળી જાય છે. પહેલાં તો આપણા વડીલો નેદતા, મજૂર કરીને નેદતા, ચારીઓ ગમતા આવતી એ પણ નેદી લેતો, પણ હવે નેદવાની સિસ્ટમ તો આપણે બધા ભૂલી ગયા છીએ. એટલે સીધે સીધી આપણે દવા નાખીએ છીએ. ભલે નેદા તો થોડું નેદજો, થોડું નીંદામાં રહો તો રવા દેજો, પણ જે એ દવા ખરી જે ઉગારાની, એ તો તમારી જમીનમાં કદી, હું તો એમ તમને બે હાથ જોડીને કહું છું કે એ દવા તમે નાખતા નહીં. કેન્સર થવા પાછળનું મૂળભૂત કારણ જ આ રહીએ છે. બીજા નંબરમાં વધુ દવામાં શું ખાઈએ છીએ આપણે? આપણે જે હાલ દવાઓ ખાઈએ છીએ તમે નવે હું તો હા રાઈટ, બે હજાર સત્તરની સાલથી હું બજારથી કે ચો ફેરિયામાં જે પાંચસો ગ્રામ શાકભાજી મેં મારી લીધી નથી. બે હજાર સત્તરની સાલથી હાલે મારા ત્યાં બધી જુદી જુદી પ્રકારની શાકભાજી સહજ બધી ડેલી એ શાકભાજી અલગ અલગ જ બધી ખાવાની. હવે આપણા જમીન છે આપણી જોડે, પ્રશ્ન તો ઘણા આવશે હું કહું એટલે એક પાળ્યું તમે શાકભાજી કરો ખાલી, પાંચ છ જાતના શાકભાજીના ધરું લાવો, જુદી જુદી જાતના થોડા, તો તમારે અઠવાડિયા સુધી શાકભાજી ચોથી લેવી પડે. અઠવાડિયામાં એક બે વખત કઢી કરીએ, એક બે વખત કઠોળ કરીએ અને પેલું શાકભાજી આપણે ઘરનું હોય તો ચોથી બજારથી લાવવું પડે, ઝેરવાળું ના લાવવું પડે. તો આપણો વધુમાં વધુ શાકભાજીમાં ઝેર ખાઈએ છીએ. શાકભાજી એક એવી વસ્તુ છે કે દર અઠવાડિયે એમાં દવાનો સ્પ્રે ના થાય ને તો શાકભાજી બજારમાં આવે નહીં. ઉનાળાની સિઝનમાં આપણે બજારમાં ખેરાલુ જતા હશો, તમને ફુલાવર કોબી જોવા મળતું ને? ઉનાળામાં કોબી ફુલાવર વેચાય છે બજારમાં. હવે કોબી ફુલાવર એ શિયાળુ શાકભાજી છે. કોબીનું ફુલાવરનું જે શાક ખરું ને એ આપણે શિયાળુ શિયાળુ થાય રહીએ, પણ ઉનાળામાં ક્યારે થતું છે તમે ખાલી વિચાર કરો. દવા છોટો તો બધું થાય. અત્યારે કોઈ એમ કે આ સિઝનમાં ના થાય, પણ થાય અને બજારમાં વેચાય છે, પણ એ બધું ટોટલી દવાઓ વાળું વેચાય છે. હું હમણાં શાકભાજીનું બિયારણ લેવા વડાલી ગયો હતો. જે પેલી મરચી વાલોડ આવે છે ને, એ મરચી વાલોડ, પછી એક ચોળી આવે છે, બબલી ચોળી કહેવાય ને, આટલી શેક આવે, દોઢ ફૂટની શેક થાય લીલોની, અને ગ્રીન દૂધી, આ ત્રણ પ્રકારનું બિયારણ મને મગજમાં હતું, મારે આ શાકભાજી ઘેર કરવી છે. હું એ વડાલીથી બિયારણ લઈ આવ્યો. સો સો દોણા હતા મારા એક પેકેટમાં. કેટલા? ચોળીના એવા દોણા, દૂધીના એવા દોણા અને પેલી મરચી વાલોડના એવા દોણા. હવે ત્રણ પેકેટ હતો હો દોણાનો. આપણે બજારમાં જઈએ દુકાનમાં લેવા, પ્રેમજીભાઈને આવી તો આપણે શાકભાજીનું બિયારણ એક દસ રૂપિયાનું પેકેટ આલે છે ને, આટલું દસ રૂપિયાનું આલે. મેં ખાલી એ ત્રણ પેકેટના ઓગણીસો પચાસ રૂપિયા આપ્યા. કેટલા? ઓગણીસો પચાસ રૂપિયા. બસો રૂપિયા જમવાના થયા, ત્રણસો રૂપિયા પેટ્રોલના થયા. અઢી હજારમાં ત્રણસો દોણા આવ્યા મારા, અને મેં વાયા છે. તમે વિચાર કરો કે આટલું મોંઘું લવાતું છે, પણ હું એટલું મોંઘું લઈને હાલ મારા ખેતરમાં વાયું છે. પણ એના માટે મંડપ જોઈએ. શું જોઈએ? મંડપ. ઊભા બંબુ ગાલીને આડા વાયર બાંધી અને એને દોરી મારી દો એટલે વાલોડ અને પેલી ચોળી અને દૂધી. દૂધી તો જો કે મારા મંડપ પર આટલા આવી જાય છે. મેં ગિલોડીનો મંડપ બનાવ્યો છે. ટીશ્યુ કલ્ચર ગિલોડી ખરી ને, આપણે જેટલી લોબી આવે દેશી લીટીવાળી, એવા સો રોપા મેં કર્યા છે અને આખો મંડપ બનાવ્યો છે. આટલો મંડપ બનાવ્યો છે. આ ઊભા પર નીચેથી વેણીએ ને આપણે મંડપ આટલો છે. હવે આટલા મંડપ પર ગિલોડીના વેલા પણ એના પર આવી ગયા છે, દૂધીના વેલા પણ એના પર આવી ગયા છે. હવે નીચે આપણી જે જમીન પડી, મેં પેલા મલબારી લીમડા વાયેલા છે દસ ફૂટના અંતરે. કેટલા ફૂટે? દસ ફૂટે. હવે દસ ફૂટે વાઈએ એટલે આપણે એક ટ્રેક્ટર આખું જાય ને એટલી જગ્યા પછી પડી રહે ને. હવે આપણે મંડપ તો ઉપર બનાવી દીધો, હવે નીચે આપણી જમીન પડી રહી ને, એ જમીન આપણે પડી નહીં મૂકવાની. મારા તો હાલ તૈયાર એ બેડમાં એકમાં લસણ છે, આખે આખું આટલું આટલું લસણ છે. એક બેડમાં કોથમીર આટલી આટલી છે. ખાલી કોથમીર તો ઉપર આમ કહીને હાથ મારો તમારા હાથ થાય ને અડધો કલાકથી ખુશ્બુ આવે એવી આપણી કોથમીર છે. એકમાં મેં વાયો છે પાલક, એક બેડ આખો પાલકનો કર્યો છે. એકમાં મેથી કરી છે. એ બધા આખા લીમડા છે, એક વીઘામાં લીમડા છે મારા, એ બધા વચ્ચે બેડ પર એમાં ટોટલી જુદી જુદા પ્રકારની બધી મેં શાકભાજી કરી છે.
ટામેટી સુધી છે મારી જોડે. હવે મારે ત્યાંથી બહારથી શાકભાજી લેવાની તો વાત જતી, પણ મારે ત્યાંથી વેચાણ પણ થાય છે. અને વેચાણ વેચાણ પણ તમે જે બજાર લાવતા હોય એનાથી મારા વીસ રૂપિયા કિલો એ ઊંચા લોકો ઘેર બેઠા લઈ જાય મારે તો. આપણે એટલું તમે તો નહીં કરી શકો, પણ તમે તમારા પરિવાર માટે થોડું તો કરી શકો ને. હવે આપણા આમાંથી કોઈ ઘર એવું ખરું કે એના ઘરમાં મુઠ્ઠી ગોળીઓની હોય, દવાની કોઈ નહીં? હાથ ઊંચો કરજો, કોના ઘરમાં નથી છે? કોઈને એક હાથ તો ખરા હાથ ઊંચો કે મારા ઘરમાં ગોળીઓ નહીં. સરસ, સારું કહેવાય. જુઓ, આ વધતા જતા રોગો આ બધું ખાવાથી જ થયા છે અને એનાથી આપણા ઘરમાં મોટી મોટી ગોળીઓ ભેગી કરવી પડે છે. ખેરાલુની અંદરમાં જો તમે, ખેરાલુમાં કેટલા દવાખાનો હતો પેલો ખબર છે? બે દવાખાનો હતો, બે થી ત્રણ. એક આપણો ડોક્ટર મહેમાન હતા, એક કિરણ દવે હતા અને એક બાલુભાઈ કઈ વૈદ હતા, ખારી કુઈ નેચર, બરાબર ને? હાલ ખેરાલુમાં આજની તારીખમાં હું ગઈકાલે ડોક્ટર જોડે બેઠો તો ત્યાં બધી ચર્ચા કરી કે સાહેબ હાલ ખેરાલુમાં દવાખાનો કેટલો? પેલા ચોટિયાના સુનિલ ઠાકોર ખરા ને, એમના ત્યાં બેઠો હતો. કિરણ ભાઈ પોત્રીસ દવાખાનો છે. કેટલો? ખેરાલુમાં પોત્રીસ દવાખાનો. કોઈ ડોક્ટર નરવો બેસી રહેશે? તમે કેસ કઢાવીને તરત તમારે અંદર મોકલ્યા કે ભાઈ ચલો જતા રહો અંદર, ડોક્ટર નરવા બેઠા છે. તમારે અડધો કલાક તો વેઇટિંગમાં બેહવું પડે. બેહવું પડે ના બેહવું પડે? તો આટલા બધા રોગો મૂળ તો ખોરાકમાંથી જ આ ચીજો બધી. અને આની આ પરિસ્થિતિ જો ચાલુ રહેશે દવાઓની અને ખાતરોની, તો આવતા પાંચ છ વર્ષ પછી કોઈ ઘર બાકી નહીં હોય. તમારે લખવો તો લખી રાખજો, આજની તારીખમાં ઘર દીઠ કેન્સર હશે. મેં ના કીધું દિવસના અઢીસો કેસ કેન્સરના નવા આવશે, તો આપણા સુધી પાંચ વર્ષમાં નહીં આવે? ગુજરાત પર એટલું બધું મોટું નહીં આપણું. તો આપણા ઘેર કેન્સર પ્રવેશ ના કરે એના માટે જો તમે અત્યારથી પેલો એક દાખલો નહીં આપણો વડીલોનો કે ભાઈ ઘોડા છૂટ્યા ચડી તબેલે તાળો મારવા જશો શું કામનો પછી? તો અત્યારથી અરે સમય એવો આવશે કે કોઈ કોઈ માતા બાળક નહીં પેદા કરી શકે. આઈવીએફ આવી ગયું, જોયું અલકા હોસ્પિટલમાં આઈવીએફ? ચમ આઈવીએફ ની જરૂર પડવા મળી ભાઈ માતાઓને? બાળક પેદા કરવાની કોઈનામાં ક્ષમતા નહીં હોય સાહેબ. આટલા આટલી હદે આપણે જઈશું. પેલા આપણા વડીલો બે મણ પાંચ મણનો ભારો ઉઠાવો તો ઉઠાઈ લેતા ને. હવે હાલના યુવાનો બેઠા કે તમે બે મણ વજન તો ઉપાડો માથા, ના ઉપાડીએ કે છતાં શરીર તમારો આવા ખોરાક ખાઈ ખાઈને કમજોર થઈ ગયો છે, એટલે તાકાત વાળો રહ્યો નથી. તો આપણા આટલા સુધી કદાચ આપણા ઘર સુધી કેન્સર પ્રવેશ ના કરે ને આપણો દરવાજા ના ખખડાવે એના માટે દવા તો જે ઘઉંમાં તો ભેળ્યું હોય થોડું ઘણું જ કર્યું છે, પણ બાકી શાકભાજી તો કોઈ જગ્યાએ બજારથી લાવવા જેવું રાખતા નહીં. ભલે આજ સુધી તમે લાવ્યો હશો, પણ હવેથી હવેથી શાકભાજી ખરી ને એ આપણે ઘેર જ કરશું. પ્રશ્ન તમને આવશે, ભાઈ અમારે તો ઓદરાય આવશે ને ભૂંડાય આવશે. આ પ્રશ્ન ખરો ને? અમારે ઘણી મિટિંગોમાં થાય, ભાઈ અમારે તો ભૂંડ આવશે ને ઓદરાય આવશે. આવે ભૂંડનો ઓદરો ચો જશે તાર? હવે એક ઘરમાં હાલ શાકભાજીનો ભાવ બી તો આ બેનને તો ખબર હશે ને, સો રૂપિયા કિલો છે હાલ.